નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, હવે નજીકના સમયમાં guru મહારાજ રાશિ બદલશે. budhની રાશિ છોડીને કર્કમાં આવશે અને કર્કમાં આવશે એટલે એ ઉચ્ચનું સ્થાન પ્રાપ્ત કરશે. તો મિત્રો, guru મહારાજ રાશિ બદલશે, કર્કમાં આવશે, ઉચ્ચના થશે અને ઉચ્ચના ગુરુમાં જે તાકાત રહેલી છે એ જ્યોતિષ જાણનારો દરેક માણસ જાણે છે. આમ તો દરેક ગ્રહનું પોતાનું એક આગવું સ્થાન છે, એનું મહત્ત્વ છે. ગુરુનું મહત્ત્વ થોડું વધી જાય. દરેક ગ્રહની અસર માનવીના જીવન પર, મન પર પડે છે. આમ તો જોવા જઈએ ને તો દરેક ગ્રહનો જન્મ ઈશ્વર દ્વારા, ભગવાન દ્વારા જ થયેલો છે, પણ માનવ જીવન માટે એ મહત્ત્વના સાબિત થાય છે. અને મિત્રો, guru જેવા ગ્રહમાં ઈશ્વરીય કૃપા સમાયેલી છે. ઈશ્વરની કૃપાથી અસંભવને સંભવ બનાવવાની તાકાત ગુરુમાં રહેલી છે. તો આ guru મહારાજ ઉચ્ચના થવાના, તો મિથુન રાશિ માટે આ ગુરુનું ગોચર બીજા ભાવનું રહેશે. guru મહારાજ તમારા જન્મના chandra થી બીજા ભાવમાં ગોચર કરશે. અત્યારે મિથુન રાશિવાળા માટે એક સારો સમય છે જ, પણ આ ગોચર પછી થોડો વધુ સારો સમય જીવનમાં જોડાતો દેખાય છે. અને મિત્રો, જન્મના ગ્રહો જો બળવાન છે કુંડળીમાં, અત્યારનું ગોચર તમને સાથ આપે છે, ભાગ્યનો સાથ મળે છે, ઈશ્વરીય કૃપાનો સાથ મળે છે, ઈષ્ટની કૃપા પ્રાપ્ત થાય, દુનિયાની તમામ સુખ સુવિધાઓ જીવનમાં જોડી શકાય. આ સમય મિથુન રાશિવાળા માટે સોનામાં સુગંધ ભેળવનારો સાબિત થાય. અટકેલા કાર્યને વેગ મળે. ઘણા બધા દિવસથી જે સ્વાસ્થ્ય આપનું નબળું નબળું પડતું જતું હતું તે બળવાન થાય, સ્વાસ્થ્ય સુધરે અને મજબૂતીથી આપણામાં કામ કરવાની તાકાત અને મનોબળ એટલું બધું મજબૂત થાય કે આપણે કોઈ પણ કામને પહોંચી વળીએ. આ સમયમાં તમારી સાહસિકતા, સાહસ કરવાની જે વૃત્તિ એ પ્રબળ થશે અને ગમે તેવા મુશ્કેલ કામને પૂર્ણ કરવા માટે તમે તૈયાર હશો. આ સમયનો પ્રભાવ તમારી આર્થિક પરિસ્થિતિ પર પડે. આર્થિક પરિસ્થિતિ જરાક મજબૂત બનતી દેખાય, આર્થિક બાબતોમાં નવા રસ્તા ખુલતા દેખાય, કુટુંબનો સાથ મળે, ધન આપણી પાસે ટકે. હા, આ સમયમાં ખાસ ધ્યાન રાખજો, જમીન, મકાન, પ્રોપર્ટી, વાહન આ બધી બાબતોમાં થોડુંક સંભાળીને ચાલજો, નહીં તો કોઈક જગ્યા પર પૈસા ફસાય અને કામ વિલંબમાં થતું દેખાય. તો અહીંયા પણ તમારે હિંમત હારવાની નથી, મજબૂત મનોબળ રાખીને આગળ ચાલવાનું છે. આ સમયમાં છે ને મારી એક સલાહ, આ સમયમાં તમારે કોઈ પણ નિર્ણય લેવો છે, કોઈ કામ કરવું છે, કંઈક રોકાણ કરવું છે તો ઘરના વડીલોની સલાહ અવશ્ય લેજો. આ સમયમાં વડીલોની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ સમયમાં જો તમે વડીલોની સલાહ લેશો ને તો આ સલાહ સોનાના ભાવ જેવી સાબિત થાય. જે રીતે આપણી મોંઘામાં મોંઘી ધાતુ સોનું, એ વસ્તુ આપણે આ સમયમાં વડીલોની સલાહથી એવો લાભ મળે. આ સમયમાં આપણી બુદ્ધિની ધાર તેજ થાય, આપણામાં આવડત આવે, મહેનત કરવાની શક્તિ આપણે આપણી રીતે વધારી શકીએ. નોકરીમાં, વ્યવસાયમાં કંઈક અલગ કરીને નવા રૂપે આપણે આપણા માર્કેટમાં આવીએ. આપણી છાપ જે હતી એના કરતાં કંઈક વધુ ઉપસેલી છાપ આપણે બનાવી શકશું આ સમયમાં. આ સમયમાં નાનકડી વિદેશ યાત્રા શક્ય છે અથવા વિદેશના રહેતા તમારા મિત્રો તમને મળવા આપણા દેશમાં આવે, એનાથી સારો લાભ મળે, એ લોકોની સાથે આપણું કોમ્યુનિકેશન વધે અને આપણે કંઈક સારું કામ કરી શકીએ. પણ મિત્રો, જ્યારે માણસ પ્રગતિ કરે ને ત્યારે દુશ્મન બી તો ઊભા થાય ને, તો આ સમયમાં તમારા હિત શત્રુઓ બધા માથું ઊંચકીને ઊભા રહી, પણ ડરતા નહીં, કારણ સમય સાથે છે, ગુરુની કૃપા પ્રાપ્ત થઈ રહેલી છે, ઈષ્ટની કૃપા, વડીલોની કૃપા. અને જે લોકોને જન્મની કુંડળીમાં જો જન્મના ગ્રહ મજબૂત છે એ લોકો માટે આ એક સુવર્ણ અવસર હશે અને પોતાના જીવનને એક નવી દિશા આપવાનો યોગ્ય સમય આ સમયમાં આવશે. તો મિત્રો, ગુરુની કૃપા મળવા જઈ રહી છે, એનો સારામાં સારો લાભ તમારે લેવાનો છે, તો ચોક્કસ તમારે ધ્યાન આપીને આમાં આગળ વધવાનું છે, તો ચોક્કસ તમને ફાયદો મળશે. અને આ ગુરુ મહારાજનું ગોચર પોતાની ઉચ્ચ રાશિમાં થશે અને તમને સારામાં સારું ઉચ્ચનું ફળ મળી જાય. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.